પણ છતાંય દિનેશભાઈ જે કહી ગયા હતા કે જે જે રોગ માટે જે જે અવેલેબલ હોય અને હોય એવી આ પેશન્ટોને આપીએ તો એને વધારે અસર કરે. એટલે એ હજી મેં ચાલુ રાખ્યું છે. એટલે અહીંથી તમને નીતિનભાઈ લખી દે, અહીંથી તમને અમૃત પુષ્પ લેવાનું, એ દવા તમારે આ લેવાની, માફક આવે તો લેવાની. એમાંય પાછું કોઈ ફરજિયાત નથી. કોઈ પાસે પૈસા ન હોય, ગરીબો, અહીંયા સેવા કેન્દ્ર છે, તમે અહીં જોવો છો કે અહીંયા કેટલી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. આવી અને તમે કહેશો કે ભાઈ અમારી પાસે ટિકિટના પૈસા નથી, જમવાની સગવડ નથી કે દવા લેવાના કે કંઈ પૈસા નથી, તો નીતિનભાઈને કહી જ રાખ્યું છે કે આપણે કોઈને દેખાડો કરવાની જરૂર નથી. આપણે આપણે જે પ્રવૃત્તિઓ ચાલુ રાખીએ છીએ એ ચાલુ જ રાખવાની છે. પણ હમણાં બધાને એમ થતું હતું કે અહીંયાથી બહુ ઓલું થાય છે, એટલે મારે ખાસ લાઈવ થઈને કહેવું પડે છે કે જે અમૃત પુષ્પ કેન્દ્રમાં આવો, જો એની મુલાકાત લ્યો અને શું હાલે છે એ જો. હમણાં બે દિવસ પહેલાં નીતિનભાઈએ વિડીયો, મેં કહ્યું નામ ચોક મૂકજો વિડીયો, કે બ્લાઇન્ડ હતા એ આવીને લઈ ગયા હતા. અત્યારે આપણી સામે આ ભાઈ આવ્યા છે. શું છે ભાઈ તમારું નામ? આપણે એને પૂછીએ કે શું છે, શું નામ છે તમારું, તમને શું તકલીફ છે?
હીરાલાલ.
દર્દી કોણ છે તમારે?
બેન, મારા ભત્રીજાને કેન્સરની તકલીફ છે, મોઢાના કેન્સરની તકલીફ છે.
ભત્રીજાને મોઢાના કેન્સરની તકલીફ છે. બરોબર. અને તમે
અને અમે આ વિડીયો ઉપર જોઈને અમે પહેલી વખત જ અહીંયા આવ્યા છીએ, તાલાળાના છીએ, સોમનાથ ગીરના તાલાળા તાલુકા.
બરાબર. અને આપણા અગાઉ વિડીયા જોઈને આ લોકો આવ્યા છે ને આ એ આ ભાઈ પણ બ્લાઇન્ડ છે અને બેન પણ. તમે શું કામ કરો છો ત્યાં?
અમે ખેતી કામ ને ખેતી.
બરોબર. એટલે એક આપણે હમણાં થોડા દિવસ પહેલા જ એક અભિયાન ચલાવ્યું કે ભાઈ નિરાધારને કોઈ સામાન્ય ટોકન ચાર્જ પણ ન આપી શકે એમ હોય ઔષધિઓ. તમે ત્યાંથી અત્યારે ઔષધિ આપી અમૃત પુષ્પની સાથે, એનો કોઈ ચાર્જ આવી લીધો છે અહીંયા આપવા? એકદમ તમને ફ્રીમાં આપવામાં આવ્યું છે. એમ અમારે ત્યાં સાથે પણ કામ કરતા શુભમભાઈ ગોકાણી કે જે અમૃત પુષ્પ અહીંથી ઘર સુધી પહોંચાડવા માટે થર્મોકોલનું બોક્સ અને બરફ એ પણ એ આપે છે. એણીએ પણ પૂરી મને તૈયારી દર્શાવી છે કે નીતિનભાઈ કદાચ એકથી કરીને પચાસ દર્દીઓને કદાચ દરરોજ દેવું પડે ને નૈનાબેન, તો એણીએ એમ કીધું છે કે નીતિનભાઈ તમે ઔષધિ આપતા હો, અહીંથી અમૃત પુષ્પ અપાતું હોય તો મારા તરફથી થર્મોકોલનું બોક્સ અને બરફ આપણે ફ્રીમાં આપશું, એવું એણીએ જાહેર કર્યું છે. કેમ કે આ લૂંટ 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 અમુક અમુક લોકોનો છે.
હમણાં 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 એક અભિયાન આવ્યું છે કે અમૃત પુષ્પ લૂંટથી સાવધાન.
હા,
એટલે આ એક અભિયાન જે કોઈ કરતા હોય એ અહીં આવીને અમૃત પુષ્પની મુલાકાત લઈ જાઓ. શું છે આ સંશોધક દિનેશભાઈનું મુખ્ય કેન્દ્ર છે. હું એના નૈનાબેન અને દિનેશભાઈ તો દવા આપતા એના ભેગા કઈ કઈ આપતા, હું તો એટલી દઈ નથી શકતી, એટલી કહેતી નથી. એટલે એ પણ આપતા, અમૃત પુષ્પ પણ આપતા અને સેવાકીય પ્રવૃત્તિઓ હલાવતા, તો એ બધું હાલે છે. ને અત્યારે તમે જોવો કે દિનેશભાઈ હતા એના કરતાં અત્યારે બધા એમ જ કે એના કરતાં ચાર ગણો અમૃત પુષ્પ કેન્દ્ર આગળ આવી ગયું છે. અમને જોઈને નથી આવતા કોઈ રિઝલ્ટ, એને જે પોતે ઘરે ઘરે બનાવીને ચાલુ થઈ ગયા હતા અમૃત પુષ્પ, એટલા ઉકાળ એનાથી કંઈ નથી થતું. મુખ્ય સંશોધન કેન્દ્ર દ્ઘારકા, દિનેશભાઈ વિઠલાણીનું કેન્દ્ર દ્ઘારકા, જલારામ મંદીર પાછળ આવાસી સામે. હું એના બેન નયનાબેન વકીલ. અહીંથી અમે હજી પ્રવૃત્તિ ચાલો ચાર ગણા તમે જોજો, પેશન્ટોને ના પાડે છતાંય પેશન્ટો અને બધા એમ કે અમે આથી ફ્રી આપી દીધી, એટલો ફ્રીથી નથી થતું. આપણે જે કોઈ ચાલુ કરીને બેઠા હોય પેલા સમજી વિચારી અને પેશન્ટને એક મહિનામાં કેટલો ફાયદો થાય છે. અને જો આવે અને અમુક જો તેને લઈ જતું તમે હાલો તમને અહીંયા ફ્રીમાં દેવા મળશે, એનાથી નથી. અમુકને ફ્રીમાં નથી જોતું, પૈસા આખા માણસ પૈસા માણસથી ધોવાઈ ગયા છે, પૈસાથી ધોવાઈ ગયા છે. અને આ નામ સાંભળી દિનેશભાઈનું નામ સાંભળીને જે અમૃત પુષ્પ કેન્દ્ર લેવા આવે છે અને એને એનો ભરોસો ને વિશ્વાસ રાખીને જે આ કરે છે ને હું એના બેન હજી આજ સુધી હું સેવા ભાઈની ઈચ્છા હતી ને એટલે જ હું એના બેન આ કરીને બેઠી છું કે ના એની ઈચ્છા છે તો આપણે થોડું થોડું કેન્દ્ર ચાલુ રાખીએ. પણ તમે જોવો છો ને હું કહું હું કાંઈ નથી કરતી, ભાઈની ગાઈડલાઈન પ્રમાણે હું બનાવતી હતી દ્વારકાના જ અને દિનેશભાઈના આશીર્વાદથી આ કેન્દ્ર આટલું અને હજી ચાર ગણું આગળ ને આગળ ચાલ્યા જ રાખે છે. તો અમને જોઈને કોઈ નથી આવતા, આ કેન્દ્ર એનું રિઝલ્ટ જોઈને આવે છે. તો જે કંઈ કરતા હોય તે રિઝલ્ટ લઈ આવો બહાર, એકલા એનાથી નથી. ન તમને ખબર પડે તમે અમારી પાસે આવજો, ગાઈડલાઈન લઈ જજો. હું તો એક જ કે અમૃત પુષ્પનું નામ ખૂબ ખૂબ આગળ વધે, દિનેશભાઈની એક ઈચ્છા હતી એટલે એ થાય એટલા માટે જ ચાલુ રાખે છે. દિનેશ બધી જગ્યાએ અમૃત પુષ્પ ગામો ગામ બધા ચાલુ કરવા માંડ્યા છે, ઉકાળો કરીને દેવા માંડ્યા છે. ભલે તમે ત્યાંથી લઈ આવો, એવા લાગો તમે એમ કહો કે ભલે એક જ બોટલ તમે ત્યાંથી લઈ લો, પણ એ લોકો માટે હું કહું છું કે તમને ગંભીર બીમારી હોય એવા પેશન્ટ હોય કે જેને એક મહિનામાં કેટલો ફરક પડી જાય, તો મહેરબાની કરીને એને અમૃત પુષ્પ કેન્દ્ર પર દ્વારકામાં મોકલી દેવા. સામાન્ય બીમારી હોય તો તમે જ્યાંથી લઈ શકો, પણ જે અહીંયા થિયરી છે દિનેશભાઈના જે વિજ્ઞાન દિનેશભાઈનું છે, જે દિનેશભાઈ જે પરેજીનું કહેતા, દિનેશભાઈ જે ઔષધિઓનું કહેતા, રસોડામાંથી સાજા થાવ ને રસોડામાંથી તમે માંદા પડો એ અમે કહેતા હોય, પ્લસ સાથે થોડી જે કહેતા એ જે દવાઓ જતા એનું લિસ્ટ આખું એણે રાખ્યું હતું. મારી પાસે ગયા પછી મેં બધો એનો અભ્યાસ કર્યો, એ બધું રાખ્યું અને એ માણસોને ઉપયોગી થાય સાથે. એટલે નીતિનભાઈને એ રીતે કહી રાખ્યું છે અને એ રીતે તમે મેં કહું દ્યો બધાને, એટલે માણસોને, એટલે તમે જોવા આજે એનું ચાર ગણા રિઝલ્ટ આવે છે. જે દિનેશભાઈ હતા એના કરતાં ચાર ગણું કેન્દ્ર આગળ પ્રગતિ કરી રહ્યું છે. તો એ એ બધું તમે ધ્યાનમાં રાખો. અમૃત પુષ્પ ઉકાળો અને મફત એ કંઈ મહત્વનું નથી. પેશન્ટ વધારે માણસો સામે ન જોવે તો કંઈ નહીં, ફેસિલિટી ન મળે તો કંઈ નહીં, પણ પેશન્ટ સામે કોઈએ ચેડા ન કરવા, પેશન્ટને વ્યવસ્થિત જવાબ દેવાનો, પેશન્ટને વ્યવસ્થિત સલાહ દેવાની અને એ રીતે તમે આગળ કાર્ય કરો. જરૂર પડે તો તમે મને કહો, મને પૂછો, ગાઈડલાઈન લ્યો. તો હું તો દિનેશભાઈનું અમૃત પુષ્પ નામ આગળ ને આગળ વધે એમાં બધાય મદદરૂપ થાય આવું જ હું ઈચ્છું છું. જય દ્વારકાધીશ.